કોઈ હોભળી ના જ્યું હોય. રાખી ગયો મહારાજ. મહારાજને તો અરિયે કઢાયો છે, પણ કરોડપતિ થવાનું છે એટલે મહારાજ પાછા તપમાં બેહેલા હતા. અમે શોકન બેઠા છીએ તો આપણને એ ખબર નહીં. એ તો શિખર શું કહેતા હતા, આબુ ઉપર એમ કહેતા હતા. અમે બરફમાં હે શોકન. હા, ઓય જ કીધું છે ખોડવા દેજે. હા, અરે કુલરી તો નીકળી. બાબાને કીધું તું તે. ઓહ, કુલરી તો નીકળી. ચમત્કારી બાબા ખરો ભાઈ, ચમત્કારી બાબાની જય હો, જય હો, જય હો, ચમત્કારી બાબાની જય હો.
અમથાબા નીકળી.
કુલરી નીકળી, ખોલવા દે.
આ જુઓ તો તપાસ કરો.
અરે આ કોક નીકળી, 500 નોટ નીકળી.
સન ચમત્કાર બાબાનો,
જમા ચમત્કાર જબરજસ્ત છે બાબાનો.
સન ચમત્કાર જોયો અને જંફાઈને તે નીકળ્યું ને
બાબા બાર હાલ ના હાલ જવું પડશે આપણે.
જવું પડશે ને.
ઓહો, શેમ
તેનું થોડું જવાશે. 5 લાખ તૈયાર કરો.
5 લાખ પસાર લે નહીં ચાલે?
બિલકુલ ના ચાલે આ તો.
પોતના 10 લાખ થાય એટલે 5 લાખ આલી દેજો. આપણે જો જૂઠું બોલવું હોય
એમ ચાલતો હોય પેલા 5 લાખ કાઢો તો મેળવશે તો તાર હું
એવું છે ત્યાં હું 5 લાખ ચોથી લાવું? એટલા બધા તો હાલ ઘરમાં નહીં પડ્યા, અડધા છે 2.5 લાખ.
ગમે તે વેચી મારો પણ 5 લાખ તો પૂરા કરવા પડશે.
5 લાખ પૂરા તો કરવા પડશે, પણ વેચાય હું પાછું?
તો ગમે તે વેચો ઘરમાંથી,
પેલા ગામમાં પેલા શેઠ પાસેથી ના હોય તો 5 લાખ વેચવા લે લાવી દઈએ એટલે ડોશીની ઘેર ખબર ના પડે. પાછા 2.5 લાખ એ રહેશે તો એના વગર તો પાછી આલે નહીં એ.
એ ગમે તે કરતા શેઠ પાસે લઈ આવો હેડો, તો એ વેચવા ગમે તે કરો.
તો ગમે તે લાવો તો પાછા અરે ડબલ 10 લાખ આવશે એટલે 5 લાખ પાછા આલી દે એમ.
હા, તે ગમે તે કરો હેડો, શેઠ પાસે લઈ આવો હેડો.
લે હટજો. ખટખટ યાર વાર રાખો યાર.
લે હેડો ને, તમારે પૈસા થવું છે.
તમે પૈસા થઈ ગયા એટલે થવું જ છે કદે. રમા, પૈસા તો લાવી દીધા 5 લાખ રૂપિયા ગાણી લાવ્યો છું રમલા.
હા, 5 લાખ આલે હે ને
અને આપણે જેવો તેવો ના હોય, આપણા બધાનો ગામમાં કેટલી ઓળખાણો છે. હજી બીજા 5 લાખ બસ લાવી દી, પણ તું કી 5 ચાલશે એટલે પછી કીધું. પણ પેલા બી તો લાવો 10 લાવો, પણ શું છે પેલા આ પેલો ડેમો જોયો ને આ ડેમો જોયો, 10 લાખ થોય તાને કે મને તો આ બાવા ઉપર વિશ્વાસ પાછો નહીં.
આપણે
મને તો હાલ હાલ દી તો બરોબર છે, પાછા તતાલ છે ને.
થઈ જાય લે. પણ કીધું ચમત્કાર ના બધ જોઈને પોસું ના નીકળે.
ચમત્કાર તો બતાવ્યો, પણ આને ડબલ કરીને તતાલ દે ને. આમ તો
એ તો ભાઈ નિશાની તો મળી જશે.
નિશાની પાછી અમારી નિશાની હાલ છે
તાત્કાલિક ઉપર શોધી ત્યારે હાથ ગાંઠી દીધું તાણે તો પછી ચમત્કાર તમને બતાવું પછી.
એવું ચમત્કારી બાવો છે નહીં.
હા,
આ તો ઉઘાડીઓ બાવો, ચમત્કારી બાવો ને આ તો જબરું સારું હમણાં હો.
કોણ એટલો નોમ છે
પણ એ નહીં સારું, શીફળમાંની પૈસા નીકળ્યા હું તો આજ સુધી કદી નહીં જોયા હો.
ત્યાં પછી
હા, હો પણ મનનું શીફળ છે બોલ.
એ ગમે તે ચમત્કાર બતાવે ના બતાવ્યો,
હા, અને મારા ઘેર મન ઈવન ખબર ના હોય છે રીતના ગાલી જોઈએ ને. હું આ તો પહેલા દાડા જ્યાં હોય ને તો કદાચ ગાલી જ હોય.
પણ એ તો આયા છે જ ને.
અરે વિશ્વાસ તો મને ફૂલ આવી ગયો તો પાછો એમાં 5 લાખ લઈને નાઠો તું ના કે મને વિશ્વાસ ના આવે રમલા. ગામમાં હું છે કોઈને રૂપિયો નહીં હાલતો ને આલુ ખરો.
આ બાબા થોડું કોઈ બધો ખર્ચ હોય હશે.
બાબાને ઘરે નહીં જોયો અને આ બાબત હું જ પહેલી વખત પાડ્યા છે ને.
ત્યાર પછી
અને બાબો જબરો છે હો ભાઈ.
લે હાલો, તમારે કોમ થઈ જાય તો તમે પૈસા થઈ જો.
આ ઉઘાડો બાબો કીધો ને, જે જે કરવી પડશે 10 લાખ થઈ જાય ને તો ગમો એની માબર હું એ બીજી ગાડી લાવી દઉં, ના હોય તો તાર ગોળી બે
તેના નમી પર જ્યો તે બાબો તમારા પર ખુશ થઈ જાય.
ખુશ તો થાય. સીધા છે એમ નહીં થાય. આ 5 લાખ લઈને આવ્યો છું ને, હજી નહીં થાય ખુશ.
થઈ જાય ખુશ, કા નમવું તો પડે તો આપણે.
તાન નમશું તો ખરા જ કા. આ નંબા તો પૈસા લઈને આવ્યા છીએ.
હા હેડો,
આ જો કે જંગલ જેવું છે ને હમલા હોય હો.
જંગલમાં તો તાર બાબુ ચોકન હોય, થોડા કોઈ બંગલામાં રહેતા છે.
તાન નહીં બાબાને જય હો, જય હો. અરે રમલા, આ બાબો તો 24 કલાક હુઈ જાય છે. શું છે?
અરે નહીં ઊંઘતા થઈ, હેડો ને.
મને એવું લાગે છે રમલા, બાબો હુઈ જાય છે મને લાગે છે હો.
બોલવાનું બંધ કર ને, બે ચોળી દે હી.
એવું છે?
તાન હું યહો જય હો બાબાની.
જય હો બાબાની. આ ઉઘાડ્યો બાબો જોજે.
બોલ્યા કે બેહો, બીજી પંચાયત કર્યા આગળ.
ક્યાં બોલવાનું એ નહીં રમલા, બોલવું પડે.
ના નહીં બોલવાનું.
આ પૈસા જો કણ પેલું હું તો હાલ માર રમલા ખોય તો 5 લાખની ધક્કી છે થોડી કોઈ થોડા છે રમલા.
એ મેલો આટલે તે કોઈ લઈને લઈ જાય, બે છે કોણ સવાય છે બીજું?
આ બાબો ને હે બાબાને તો હાલવાના છે, પણ મને કોક બતાવતા ને કાલું.
તે બાબાને દરવાના શીખ. જય હો બાબા, ઉગાયા
બાબાને જય હો.
ઉગાયા બાબાની જય હો.
आ गए बच्चे,
આઈ જાય બાબા.
બાબા આવી ગયા,
बुढ़े को वापस लाया,
હા, આઈ પાછા આયા ને, કોમ થઈ ગયું બાબાનું.
काम हो गया था।
હા,
કોમ થઈ ગયું કોમ.
सिफर में से पैसा काटा था,
500 રૂપિયા નીકળ્યા બાબા. બાબાની જય હો.
પૈસા મેલો આગળ બાબા આગળ.
પણ પેલા કોક બતાવો તો દે, એમ ના મેલ દઉં પેલા પેલા
એ તો બતાવશી બાબા, કોઈક બતાવો, કોઈ પરચું કોઈક બતાવો, ચમત્કાર થઈ એનો લાભ થાય.
बुढ़ा फिर से मांग रहा है।
ઓ બીજી વાત માગે છે, કોઈક પરચો બતાવો.
કોક પરચો બતાવો જ પડે કા.
હા, કોઈ ચમત્કાર હોય તો
ठहरो, अभी मैं ध्यान लग के सोचता हूँ पहले।
હો કે છે
ધ્યાન દો, વિચારશી.
ધ્યાન દે વિચાર છે.
लड़का, बुढ़े को खेत है
હા, ખેતર સહી, ઓ ખેતર સ,
ખેતર તો હે જ કદાચ બાબા, અમને ખબર છે ખેતર તો સી
और खेतर में पानी का कुआं है।
સા બધોન કુવા હોય.
ઓવા સ,
ठहरो, मेरे को खान आती है,
ખણી લ્યો ચીરે ચડી હોય તો.
ज्यादा खान आती है, 2-3।
બાબો પાછા 3 વર્ષથી આયા નહીં હોય કા?
ના નાતા નહીં.
हम लोग नहाते नहीं है।
નહીં ના તે
एक बात मेरी समझ लो, उसका खेत है ना,
હા હા, ઓવા સ ને
સા ખેતર સા
खेत में एक बोड़ी का झाड़ है
બોઈન ચાલુ છે ને તારા ખેતરમાં?
સા સા બોલીને ચાલુ એ સા
ઓવા સ,
और एक कुआं है।
કુવા સ,
સા સા બધું સા.
कुएं के बाजू में वहां खोद के रखने का पावड़ा और कदाड़ी लेके जाने का खेत में।
પાવડે ગોડવાનું કુવાની નજીક.
હા એટલે પછી
એમાંથી નીકળે બાબુ કોઈ આપણો.
હું ને કરશે?
फिर वहां से वो चरू निकलेगा सोने का।
ચરું ને કરશે એમાં સોના હોનું હશે એમ.
હોનાનું એમ?
ચરામાં હોનું હશે એમ.
ચાલો એ હોનાનો હે એમ?
ના, ચરો નહીં, ચરામાંથી હોનું ખાલી નીકળશે અંદરથી.
અંદરથી હોનું નીકળશે એમ?
હા,
ચેવડો આવડો છે બાબા?
वो तो
એવો નહીં, આવડો જ માપનું જ હોય.
अरे ये बुढ़ा मेरे को परेशान करता है।
બોલા કે બેહી રહ્યો કરતા જે નીકળે લઈ લેવાનું હોય.
હાર હેડો નું.
जितना तुम्हारा नसीब में होगा उतना निकलेगा।
જેનું તો નસીબ એટલું નીકળશે એમાંથી.
કશો વાંધો નહીં, હેડો નું.
अब मैं फिर से आप हम लोग बैठे नहीं।
તે ભાઈ બીજી વખત નહીં મળે બાબા, પૈસા આલી દે હાડો.
ચોકન જવાના છે પાછા?
એ તો મળે પાસે જતા રહેશી.
હિમાલય પર જતા રહેવાના?
मैं हिमालय चला जाऊंगा।
બીજું એક કોક હોય તો બતાવતા તો કે
એ તો પછી હતા પેલા પૈસા આરામ કરો ને.
પૈસા આલો, બીજું એક કોક બતાવો.
पैसा लाया है, रख दो
પૈસા છે ને,
લાવ્યો છો?
इधर, रख दो पैसा।
બીજું એક કોક બતાવો કે
यहाँ खड्डा खोद दो, तुम्हारे आगे से निकलेगा।
શું નીકળશે?
खोदो, मैं बताता हूँ।
આ તો ચોદી નીકળી.
वो तुम्हारे लिए मैंने रखा है, देखो।
આટલું બધું ચોદી નું મારો
ओ तुम रख लेने का।
ચોરી નીકળી, કચ્ચું ચોરી નીકળ્યું ને.
બાબા અસલી છે કા?
અસલી જ છે, પૈસા પેલા કરો ને.
अरे ये बुढ़ा मेरे को विश्वास नहीं करता है।
તે બોલે કે બે અસલી જ છે.
અસલી તો લાગે છે, પણ હોની પાસે જી આવું પછી ના હોય તો પછી
પેલા પૈસા બધું કરશું બે.
पैसा रख दो इधर अब, बस अब चलते चलो।
લેવા બાબા તાન 5 લાખ નું બંડલ છે બાબા.
अब खड़े हो जाओ और चलो निकलो यहाँ से।
લહેરા બાબા ને ચોરી દે, જવું પડશે ફટોફટ.
એવો બાબાની જય હો.
फिर आने का नहीं, वापस आने का नहीं इधर।
નહીં આવીએ હેડો ને.
શ્યામ
मैं 2-3 बरस बाद आऊंगा।
હારું, બાબાની જય હો.
कहाँ कहाँ से लोग आ जाते हैं यहाँ।
ઉઘાડા બાબાની જય હો.
બાબા જબરા હતા હો રમલા.
જબરદસ્ત બાબો છે. તે જઈને ખેતરમાં જઈને જોવો તો બાજુની તો હોનું દેખાય છે મોંથી.
તાન હા હોનો સરું ને કરશે એમ
હા, સરુમાં હોનું હશે, ભરેલું ભરેલું.
આખો ભરેલો તો 10-15 લાખ ઉપર ના હશે. ગાડા તો 50 લાખ નો થાય ને કરોડ નો થાય એવું નક્કી.
આ તો હું નક્કી છે એટલું હોનું દેખાય.
એ તો વાત સાચી છે.
એ તો 5 લાખ વસૂલ થઈ જશે. તે જો બાબા ભેગો થઈને આવું.
પાછું તારા હું લેવા જવું છે અટકે?
આમ 2-3 વર્ષે ભેગા થશે એટલે હું ભેગો થઈને આવું. તે જઈને તમારે કોમ કરો.
પાછું બીજું એક વખત બતાવ તો મને કે છે, પાછો વધારે બતાવતો.
એ તો હું કહું છું તે તમારે કોમ કરો છો.
લેરો માર તો કામ થઈ ગયું. હેડો તાર નીકળવા દે.
તમારું નસીબ ખુલી ગયું છો આમ.
નસીબ ખુલી ગયો ને.
હા બાબા, ભેગો મારું કોમ થઈ ગયું. ચમન બેનું મારું કોમ થઈ ગયું છે. આ તો જબરું કોમ થઈ ગયું ચમન બેવાનું. ચમન, હા, કોમ થઈ ગયું ને આપણું.
રોમા, આપણે કોમ થઈ ગયું. આમ તાન તો છેતરી નાખ્યો કે આમ આ બધું સોડી કાઢું કે
5 લાખનું થઈ ગયું છે. સોઈ દે ને આવા આમાંથી 2.5 લાખ મને આલી દે તું.
એ તો હું આલી દઉં. હજા આવજે તું તાર.
હું તારા ઘેર આવું છું, બરોબર?
હો કે આ બધું લઈ જાય ને, આ ગામમાં ખબર પડશે કે આ ચમનીઓને આવી રીતના છેતરી છે તો વખા વખાઈ જાય.
ઓહો, એટલે આપણે બે વખા આવશી એટલે આ બધું હાલના બધું તું કાઢી નાખ, બરોબર?
ચોખા બધા ધત્યાંગ ક્યાં કર્યો છે.
અને ફટોફટ આ 5 લાખના ભાગ પાડી દે રાતે હમણાં.
ઓવ તું હજા આવી જજે પણ હો.
2.5 લાખ મારા. હું આવી જ જોઈ.
હું આ 5 લાખ લઈને જતો રહો.
લે હરજે ફટોફટ, તું તાર જૂનો પેટ દે.
લે જે નીકળી જા ને, કોક આવશે તો પાછા કે ચોર છે.
લે હરજે ફટોફટ હેડો. અરે ઓળખી તે તમને જ લાગે છે.
અરે હારાન બુ તો બોરે ગોડે આવ્યો, કુવા બહાને ગોડે આવ્યો, છોય મારીને આમ છેલ્લી વારની આ ખેતરમાં એક બોયરી રહી જઈ છે. ઈકન ગોડી દેવા દે, જોઈ લેવા દેજે. કારણ કે હું છે મને લાગે છે હારા કોઈ ખબર હોય તો 99% હું જ જોવા, કારણ કે કીધું ને બાબાને એટલે હશે તો ખરું જ. સાચી છે મારા તે ગોટતા ગોટા કેટલો ખાડો કરવાનો કે ફૂટ ગોટી ગયા તો 2-2.5 ફૂટ જેવું થવાય. અલ્યા મોય મુરાડો જ આવું છું, કોઈ આવતું નહીં. સાચો મારા હા ગોડી ગોડીનું તો આટલા જ કીધું તું. હા જોવા દેજે મને હાથ ગાલીને, કોઈ નહીં. 3 ફૂટ જેવું થવા આવી તોય હજી કોઈ નહીં મને નીકળી. થાકી ગયો મારા દિવસ. મને લાગે છે 5 લાખ લાખ આમ તારા જ્યાં તને ડફોળ બનાવી ગયા લાગે છે. આ લોભિયા હોય તો તારા પૂછે ના મળે કે વાત છે ને સાચી છે ખોટી નહીં. એટલે જોજો આવું તમે કરતા ના, કોમ કરો છો મને ના રહી જશો આવી રીતના ના આવી રીતના. તો લેહાડો તારા અમે મને અહીંયા જવા દે, કોઈ મળ્યું ના. અને મારે તો 5 લાખ ગયા અને 5 લાખ ભરવાના આવશે. ચોથી લાવીને આલો ડોશીને ખબર પડશે તો હોત હે કાંઈ તો મોત આવી ગયું. જય માતાજી મિત્રો, આપણે અમારી 64 જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો.